જય માતાજી મિત્રો, જય શ્રી રામ. ઘણા સમય પછી પાછા વ્લોગ બનાવી છે અને આજે આપણે જો નાગરાજને કુંડાળે નાખવાનું મુહૂર્ત કર્યું છે. વચ્ચે એક પાઇપ ખોડી દીધો છે વ્યવસ્થિત ઊંડો ને નાગરાજને બાંધી દીધો છે ગાળીઓ નાખીને, એટલે હજી થોડાક તો અટવા હે, તોફાન કરશે ને એવું કરશે, પછી નીકળી જાય. પાઇપ નાખી દીધો છે બે ફૂટ ઊંડો અને આ રીતે ગાળીઓ કરી નાખ્યો છે જેથી આટી ન સડે. આમાં ટાયર નાખી દેવી તોય હાલે, ટાયર આપણી પાસે નહોતું એટલે આ રીતનો ગાળીઓ કરી નાખ્યો છે, એટલે ગોળ ગોળ ફેરે રાખે. હજી તો એને ગોળ રાઉન્ડમાં ફરતા નહીં આવડે, પાઇપ હરખોથી ધરબી દીધો છે પાણા નાખીને, હલે નહીં એમ. હજી આપણે બાંધ્યો છે એ જો અટવાણો, આગળ હવે નીકળી જાય, કારણ કે ધ્યાન રાખવું પડશે. પછી ઘોડીઓને પછી ગાડે લઈ લેવું એટલે નહીં વાંધો આવે. અટવાય છે, જો અટવાનો, જો અટવાનો, એ આટી ચડાવીશ પગમાં, એટલે આપણે કાઢી નાખવી. એકાદ બે વાર અટવા હે, પણ અહીં નજર સામે હોય એટલે નીકળી જાય, વાંધો ન આવે. પછી અહીં ન હોવીને જો આ રીતે અટવાનો હોય તો પાછો પગ પગ ભાંગે, તકલીફ થાય. એટલે હજી સ્ટાર્ટિંગ છે, કાઢી નાખો છે. હવે આપણે જરીક એને કુંડાળે પાડવી પડે તો હાલ હાલ બેટા, હાલ આમ, હાલ હળવે હળવે, હાલ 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 આમ. હજી એને બીજી ખબર પડતી નથી. હાલ, પછી વ્યવસ્થિત કુંડાળે પડી જાય. આપણે વચ્ચે ઊભા રહેવી તોય થઈ જાય. હજી પહેલો દિવસ છે એટલે એને એમ થાય કે કેમ આટલું બધું ઓકવર્ડ થયું છે. જો પાછી આટીને ખ્યાલો નીકળી ગઈ. ઘોડિયુંને બહાર લઈ લેવી ગાડે તડકે. બધા બળદને બહાર કાઢી નાખ્યા છે. મોરલા ઓગાળે છે, જુઓ સકરો આવી ગયો છે અટાણે. જો બેઠો સકરો, ખિસકોલિયું રાડે રાડ થયું, કારણ કે ખિસકોલીના બચ્ચા પાછા થઈ ગયા છે. ઘોડીઓને બેન બહાર લઈ લેવી, લક્ષ્મીને બહાર લઈ લેવી. ગોપી ખાણ ખાઈ ગઈ, ગોપીને બહાર કાઢી નાખવી. તો બે ઘોડીઓને બહાર લઈ લીધી છે, પાલો નાખી દીધો છે એટલે ગમાઈનું કામ થઈ જાય ગાડામાં.
ઢોળે નહીં, ગમાણમાંથી તો અડધો રેત ઢોળે છે, એટલે આમાં ઢોળાય નહીં. ફર્સ્ટ ક્લાસ તડકે થોડોક તડકો લઈ લે નાગરા. જો હવે એને રાઉન્ડ મારતા આવડી ગયો થોડો થોડો, ઠેકડા માર્યા થોડાક. હાલે સાલે સારું રહી. આમે આપણે મોટા શેડમાં છૂટો જ રાખતા. પછી કુંડાળે નાખશું. હવે સોકડું એકાદ બે દિવસમાં ચડાવવું છે. ધીમે ધીમે આપણે સોકડું ચડાવી, હવાઈઓ કરવી, પછી દોરીમાં નાખવાનો છે. હમણાં દસ પંદર દિવસમાં આપણે ફ્રી થઈ જવું હાવ કામમાંથી. ધીમે ધીમે સોકડું ચડાવી. હવે લગભગ વીસ તારીખે છ મહિનાનો થઈ જાય કમ્પ્લીટ. સાતમો મહિનો બે છે વીસ તારીખે. દસ દિવસ રહ્યા છે. જો આમ ઠેકડા મળે મારવા, પગે સારું રહી, બધી રીતે સારું. આમ તો કંઈ રાઇડિંગ કરવાનો ટાઈમ રહેતો નથી આપણે. મેથી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. લહણ થઈ ગયું છે. લહણ તો હજી નાનું છે, ઉપર વચ્ચેનો કેરો છે ને એ. કોથમી થઈ ગઈ છે. તો આવો મિત્રો, પ્રોગ્રામ બોગ્રામ કરવી, ભજીયા ભજીયા ખાવા આવો, બળદ આશ્રમની મુલાકાત લ્યો. ઘઉંમાં આજે પાણી મૂકવાનું છે. રોજી હાળોટો મારીને મેલી મેલી આખી ભરાઈ રહી છે, એને ધમારવી પડશે હવે. આમાંય લખણ ખોટી બે દિવસ હમણાં હું બહાર હતો તે બેવડી વળી ગઈ. જો ખાધા વગરની ખોટા તોફાન કરે અને નીણ નાખે જેઠી. જો સાપ નીકળો છે, ધામણ સાપ છે. કાયમિક આપણે રખડતો જ હોય અહીંયા, તમને તો ખ્યાલ જ છે. જો ફર્સ્ટ ક્લાસ આટા મારે છે, ઉંદરડાનો શિકાર કરે આપણે પાલાના ઢગલામાંથી. અને મને બીક નથી ને એને આપણાથી બીક નથી. વચ્ચે લગભગ આપણે દસેક ફૂટનું અંતર છે, પણ અમારે કાયમિકનું થઈ ગયું છે. એ નિરાતે ઉંદરડાય બહુ છે પાલામાં. જો હાયલો જાય છે નિરાયતે હો. તો મિત્રો જોવો, નાગરાજ વ્યવસ્થિત કુંડાળે પડી ગયો છે. ફેનિલ ખાલી જોવો, જવા દે, વાંધો ને વાંધો ને વાંધો. હવે બહુ ઠપકારમાં ફેનિલને વચ્ચે ઊભો રાખી દીધો છે અને ખાલી હોટી ઠપકારે ને તને ખ્યાલ આવી ગયો છે કે આમ જ હાલવાનું છે. જોવો, બહુ ફર્સ્ટ ક્લાસ કુંડાળે પડી ગયો છે. પહેલાં આપણે ઓલી બાજુ રાઉન્ડ માર્યો, હવે અવળો ફેરવો છે, બે બાજુ અલગ અલગ હાલે. એને ખ્યાલ આવી ગયો છે કે હવે આપણે આમ દોડવાનું છે.
અને આપણે કાલે થોડોક ખરીદી કરીએ એવા છે એવી નાગરા ઝારું સોકડું અને મોરો લઈ આવ્યા છે. આજે આપણે સોકડામાં નાખવાનું છે, મુહૂર્ત કરવાનું છે, કારણ કે છ મહિના પૂરા થવા આવ્યા છે. એટલે હવે સોકડું ચડાવી ધીમે ધીમે. અને દળી હોતે એક નવી લઈ આવ્યા છે એવી, એટલે નાગરા ઝારું નહીં પણ ઘોડી માટે. આપણી પાસે ત્રણ દળી તો હતી જ, એક તૂટી ગઈ હતી, એટલે લગ્નમાં વરઘોડા ફુલેકામ નાખવાનું નવી દળી પછી લઈ આવ્યા છે, એ બતાવું તમને. તો આ છે સોકડું, એકદમ લીસું સોકડું છે જો, કારણ કે હજી આપણે નાનું બચ્ચું હોય તો પહેલાં લીસું સોકડું ચડાવવાનું હોય, તો પછી આનાથી ન હારે તો પછી થોડુંક હાર્ડ ચડાવવું પડે. હાર્ડ એટલે કે થોડુંક કાંટાવાળું આવે આ તે, આનાથી હાર્ડ આ ટૂંકમાં હાવ લીસું છે, એટલે આનાથી કંટ્રોલ થાય ત્યાં સુધી તો કંઈ ઉપાધિ જ નથી. એટલે આપણે આ પહેલાં ચડાવી ધીમે ધીમે આપણે ટ્રાય કરવી. પહેલી વખત ચોકડું ચડાવવાનું વ્યવસ્થિત શું છે, કારણ કે એને ખોટી કુટેવ ન પડે કાયમિકના માટે, એ રીતે વ્યવસ્થિત ચોકડું ચડાવવાનું છે. એટલે કાયમિકની ટેવ પડી જાય. તો વ્યવસ્થિત રીતે ચોકડું લઈ લીધું, વાંધો ન આવ્યો. પહેલાં બીતો હતો, કારણ કે આ રીતનો પટ્ટો ને એવું મોઢામાં જાય એટલે એને બીક લાગે. પટ્ટો થોડોક ચોકડું લાંબો છે મોવડો, પણ આપણે એને શું છે પટ્ટો થોડોક કાપી નાખશું અથવા તો ચોકડો ચોકડા મોરો આપણે બનાવી નાખશું, એટલે માપે થઈ જાય. હજી એને થોડુંક ઓકવર્ડ લાગે છે, એ સાવવાની કોશિશ કરે છે, કારણ કે એને એમ થાય કે આ મોઢામાં શું નાખ્યું છે એમ. પછી ધીમે ધીમે સગડતા આવડી જાય. હવે આપણે બે પાંચ મિનિટ જ રાખવાનું છે આજે, પછી ટાઈમ વધારતા જાવ, પાંચ મિનિટ, પછી દસ મિનિટ, પછી પંદર મિનિટ, પછી ધીમે ધીમે દોરી નાખશું એટલે એને થોડીક ઘણી હાનપાન આવી જાય. કુંડાળે તો વ્યવસ્થિત મેળો પડવા, જે આપણે મુહૂર્ત કર્યું છે તા, એટલે બધું એકારે તો કંઈ શીખી નહીં લે, એટલે ધીમે ધીમે આપણે એને ટ્રેનિંગ આપી. જો હવે જીભની નીચે નાખીને કાઢવાની કોશિશ કરે છે અને સાવી જવાની કોશિશ કરે છે. એટલે હવે પાછું આપણે વચ્ચે થાંભલે બાંધી દેવી, એટલે મળે ઠેકડા મારવા.
બપોરનું ટાણું થઈ ગયું છે. પછી થોડીક વાર બીટ રાખીને કાઢી નાખશું, ન કરવું છે પછી ચાંદા પડે આ તે, અને કાયમિકનો એને ડર કરી જાય તો પછી બીજી વાર ચોકડું લેવામાં કેવરાવે, એટલે થોડીક વાર જ રાખશું, પછી ધીમે ધીમે કાયમિકની ટેવ પાડશું. પટ્ટો જોઈને અહીંથી આપણે કટ કરી નાખશું માપનો રાખીને, એટલે પછી ઉપાધિ નહીં. એમ હોજો છે, ખોટા તોફાન બોફાન એવું કંઈ નથી, વ્યવસ્થિત. કારણ કે નાનેથી જ આપણા હાથ હેઠે તૈયાર થાય એટલે કોઈ બી જનાવર હોય ખોટા અવગુણ ન આવે.